નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મલેશિયાના ત્યારે પૂર્વ વડાપ્રધાન અબ્દુલ્લા અહમદ ત્યારે બદાવીનું ત્યારે પંચ્યાસી વર્ષની ઉંમરે નિધન થયું છે. તેઓ લાંબા સમયથી બીમાર હતા. કુઆલાલંપુરની ત્યારે એક હોસ્પિટલે તેમના નિધનની માહિતી આપી છે. અબ્દુલ્લાના ત્યારે પચીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ નેશનલ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના ત્યારે ક્રિટિકલ કેર યુનિટમાં ત્યારે દાખલ કરાયા હતા. તેઓ ન્યુરોથોરેક્સ નામની ત્યારે બીમારીથી પીડાતા હતા. મલેશિયન પૂર્વ વડાપ્રધાન અબ્દુલ્લા અહમદ ત્યારે બદાવીનું પંચાસી વર્ષની ઉંમરે નિધન થયું. તેઓ લાંબા સમયથી બીમાર હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે તેમને રવિવારે શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હતી અને જેના કારણે તેમને તાત્કાલિક કલુઆર ત્યારે પૂરના ઇન્સ્ટિટ્યૂટ ઓફ આર્ટમાં દાખલ કરવામાં આવ્યા હતા. કાર્ડિયોલોજિસ્ટ ટીમ દ્વારા તેમની સારવાર માટે દેખરેખ રાખવામાં આવી રહી હતી. જોકે સોમવારે ત્યારે દસ વાગે તેઓ નિધન થયું છે. બાવીસ વર્ષ સુધી ત્યારે વડાપ્રધાન રહેલા અનુભવી નેતા મહાથીર મોહમ્મદ રાજીનામા ત્યારે બાદ બે હજાર ત્રણમાં અબ્દુલ્લાના ત્યારે વડાપ્રધાન બન્યા. જો કે તેમને રવિવારે ત્યારે શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી, જેના કારણે તેમને તાત્કાલિક લુહારપુરના ત્યારે ઇન્સ્ટિટ્યૂટ ત્યારે ઇન્સ્ટિટ્યૂટ ઓફ હાર્ટમાં દાખલ કરવામાં આવ્યા હતા. કાર્ડિયોલોજિસ્ટ ટીમની ત્યાર દ્વારા તેમની સારવાર દેખરેખ કરવામાં આવી રહી હતી. જો કે સોમવારે સાંજે ત્યારે સાતને દસ વાગે તેઓને નિધન થયું હતું. બાવીસ વર્ષ સુધી વડાપ્રધાન રહેલા અનુભવી નેતા મહાથીર મોહમ્મદના રાજીનામા બાદ બે હજાર ત્રણમાં અબ્દુલ્લા વડાપ્રધાન બન્યા હતા. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.